આજે ગુજરાતના ફિલ્મ જગતે સંગીતની દુનિયામાં એક ખૂબ જ ઝળહળતો દીપક ઓલવાઈ ગયો. એકવાર પિયુને મળવા આવજો, હાલ ભેરુ ગામડે, કોણ પારકા કોણ પોતાના જેવી અઢળક સુંદર ફિલ્મ ગુજરાતી સિનેમા આપનાર દિગ્દર્શક હસમુખ પટેલનું હાર્ટ એટેકથી દુઃખદ અવસાન થયું. મારા માથે આભ તૂટી પડ્યું છે. મોટા, આમાં થોડી જતું રહેવાય યાર. મને ફિલ્મ લાઈનનો રસ્તો બતાવનાર, મારી પ્રથમ ફિલ્મ એકવાર પિયુને મળવા આવજો નિર્માતા, દિગ્દર્શક અને મારી ઘણી બધી સુપરહિટ ફિલ્મ બનાવી મારા ઘરના સભ્ય તરીકે એક મોટા ભાઈ ડગલે પગલે મને સલાહ આપી સાચી રાહ બતાવનાર મારા ભાઈ હસમુખભાઈ છે, જેમને હું મોટા તરીકે હંમેશા બોલાવતો. આજે આપણી વચ્ચે નથી રહ્યા, હું માની શકતો નથી. આ લખતા મારા હાથ કંપી રહ્યા છે. મોટા, આપની યાદોમાં અને આપની વાતો, આપણા સંબંધો હંમેશા જીવતા રહેશે. ભગવાન આપના પવિત્ર આત્માને શાંતિ આપે એવી દિલથી પ્રાર્થના. ઓમ શાંતિ. મિસ you મોટા. ગુજરાતી ફિલ્મ દિગ્ગજ દિગ્દર્શક હસમુખ પટેલનું હાર્ટ એટેકથી દુઃખદ અવસાન થયું છે. સમગ્ર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી શોકનું મોજું ફરી વળ્યું છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખ્યાત નાયક વિક્રમ ઠાકોરને સુપરસ્ટાર બનાવનાર હસમુખ પટેલ હતા. હસમુખ પટેલે અઢળક સુંદર ફિલ્મો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ આપી છે.